અંકલેશ્વર કોસમડી અંબે વેલી સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલી કારની ચોરી થઈ જવા પામી હતી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે આવેલ સનાતન સ્કૂલ બાજુમાં અંબેવેલી સોસાયટીમાં મકાન નંબર બી પચીસમાં રહેતા જીતેન્દ્રસિંહ જાદવે ગત રાત્રિના પોતાની આઈ ટ્વેન્ટી કાર રાત્રિના મકાનમાં પાર્ક પાર્ક કરી સૂઈ ગયા હતા. સવારે આશરે સાતેક વાગ્યે ઉઠીને બહાર નીકળી પાર્કિંગમાં જોતા ફોર વ્હીલ ગાડી નજરે પડી ન હતી, જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરી ત્રણ લાખ રૂપિયાની કાર ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા સ્થળ પર દોડી આવી સ્થળ તપાસ કરતા નજીકના એક મકાનમાં રાત્રિના વાગ્યા બાદ કારની ચોરી કરી લઈ જતા બે કાર ચોર સીસીટીવીમાં કેદ થયા નજરે પડ્યા હતા. પોલીસે સીસીટીવી મેળવી ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.